પારડી સરપંચ સંઘે સરકારી ઉદાસીનતા સામે છેડ્યો મોરચો. ખેડૂતોના જમીન સર્વેની ભૂલો સુધારવા રીસર્વેની માંગ, પ્રજાલક્ષી કામોમાં અવરોધ દૂર કરવા સંગઠિત રજૂઆતોનો નિર્ણય લીધો. પારડી તાલુકા પંચાયતના સભાખંડમાં ગુરુવારે મળેલી તાલુકા સરપંચ સંઘની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. સરકારી ખાતાઓમાં મૂંઝવતા પ્રશ્નોના નિકાલ અને ખેડૂતોની જમીનોના દૂષિત સર્વેને લઈ સરપંચોએ સંગઠિત રજૂઆતોનો નિર્ણય લીધો છે. પારડી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ ધર્મેશભાઈ પટેલની આગેવાનીમાં યોજાયેલી આ બેઠકમાં હોદ્દેદારોમાં ખડકીના શંકરભાઈ પટેલ, અજયભાઈ પટેલ તથા વિવિધ ગામોના સરપંચો મયંકભાઈ પટેલ, પુનિતભાઈ પટેલ, જયસુખભાઈ પટેલ, રવિન્દ્રભાઈ પટેલ સહિતના તમામ સરપંચોએ ભાગ લીધો હતો. આ બેઠકમાં સરકારી અધિકારીઓ પ્રજાલક્ષી પ્રશ્નોના નિકાલમાં ધ્યાન ન આપવાની ફરિયાદ કરવામાં આવી છે. ખાસ કરીને વિકાસના કામો, સરકારી યોજનાઓ અને જનસુવિધાઓને લગતા મામલાઓમાં અધિકારીઓની ઉદાસીનતાનો મુદ્દો મુખ્ય રહ્યો હતો. તેમજ ખેડૂતોના જમીન સર્વેમાં થયેલી ભૂલોને લઈ ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. આ ભૂલોના કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે અને તેમની જમીનોના માલિકી હકમાં સમસ્યા ઊભી થઈ છે. તમામ સરપંચોએ સર્વસંમતિથી નિર્ણય લીધો કે જિલ્લા ડીએલઆર કચેરીમાંથી રીસર્વે કરાવવાની માંગો કરતો ઠરાવ પોતપોતાની ગ્રામસભામાં કરવામાં આવશે. સરપંચ સંઘે આગામી દિવસોમાં તાલુકાના તમામ ગામડાઓના સરપંચોને ભેગા કરી સરકાર પાસે સંગઠિત રજૂઆત કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ રજૂઆતમાં પ્રજાલક્ષી પ્રશ્નોના ઝડપી નિકાલ અને સરકારી કામકાજમાં પારદર્શિતા લાવવાની માંગ કરવામાં આવશે. આ પહેલ દર્શાવે છે કે સરપંચો પોતાની જવાબદારી સમજીને પ્રજાના હિતોની સાચી અર્થમાં રક્ષા કરવા કટિબદ્ધ બન્યા છે.
વસ્તુ થયેલી છે ને એનું બી કંઈક સોલ્યુશન ભેગા મળીને લવાય એવું કંઈક કરાય.
એક વસ્તુ છે કે આપણે એ આપણી એક સદભાવના કે આપણી એ લોકો સાથે સિમ્પતિ છે એ વાત અલગ છે, પણ આપણા જે લોકો છે, જે આપણા આદિવાસી છે કે બીજા કોઈ બી કોમના હોય, એ લોકો જે અજ્ઞાનતામાં આ બધી વસ્તુ રાખી રહેલા તેને કોઈએ આપણા જેવા જે આગળ પડતા સામાજિક કાર્યકર્તા હોય એમને જાગૃત કર્યા નહીં. ને હવે જમીનના ભાવ આસમાને પહોંચ્યા ને કાયદાઓ પણ હવે તો લેન્ડ ગ્રેબિંગ ને આ બધા આવી ગયા, ત્યારે આપણે આ રજૂઆત કરવા જઈએ એક કે જે લોકો જે જમીન પર ભોગવટો કરી રહ્યા છે, એમણે કે કૃષિ પંચમાં બી કે કંઈ બી મામલતદારમાં કે નાનું જ કંઈ ચાલુ કરેલું હોય તો આપણે તેના માટે લડત આપી શકીએ, પણ આ તો કંઈ જ નહીં હોય તો તેને તો હું કરી શકીએ?
કામ હોય તો પાર્ટીના ઉપરના હોદ્દેદારોને આપણે મંજૂરી લેવા પડે, પણ આપણે સરપંચમાં એવું નથી. અત્યારે જે મેં વાત કરું છું તો સુકેશ ગામના સરપંચ તરીકે વાત કરું છું, ના કે ભાજપના પ્રમુખ તરીકે. એટલે હવે પછી કંઈ આપણે કામ કરવું હોય તો પહેલાં તો આપણે સરપંચ સંઘ મજબૂત કરવું પડે. 52માંથી 52 સરપંચોની અહીંયા હાજરી હોય અને એક સુરમાં બધાના વિચાર અલગ અલગ બી હોય. સુકાભાઈ પ્રસ્તાવ મૂક્યો, શંકરભાઈ મૂક્યો કે રાજુભાઈ મૂક્યો, એ કોઈને નહીં બી ગમતા કે મેં મૂક્યું એ પણ નહીં ગમતા. બધાનો એક મેચ થાય, જેટલું બહુમતીથી કામ થાય અને એક જ માણસ બોલે કે બે માણસ બોલે એને જ પછી ટાર્ગેટ કરવામાં આવે. એટલે કંઈ આ પ્રશ્ન રજૂઆત કરી અધિકારીઓને, જે અધિકારીઓ સાથે સારા સારા સંબંધ કે મેળાપણા રાખે એ લોકોને વધારે માને. આપણે કંઈ એવા પ્રશ્નો ઉચેકા હોય.
મુખ્યમંત્રી સડક યોજના હેઠળ આપણે ત્યાં રોડ બને છે ગ્રામમાં, બહુ આનંદની વાત, સરકારશ્રી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે છે, આપણને બહુ આનંદ છે. પણ એનો એસ્ટિમેટ તો મોકલાવે, કોપી તો મોકલાવે, એક લેટર તો મોકલાવે કે તમારા ગામમાં આ રસ્તાનું નિર્માણ થવાનું છે ને જેનું કોસ્ટિંગ આ છે, એજન્સી આ છે. બીજું એનું કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં રાખીને આપણે શુદ્ધ સરપંચ એટલે કે આપણને જે પ્રજાએ ચૂંટેલા તેના માટે આપણે એ પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડી શકીએ એના માટે તો આપણને રાખેલા છે. તો એ માટે આપણે સતત પ્રયત્ન કરતા રહીશું. અને રાજુભાઈનો પણ આભાર કે આટલી મોટી સંખ્યામાં બધાને ટૂંક સમયમાં બોલાવી લીધા. અને નેક્સ્ટ આજે તારીખ નક્કી કરીએ કે કઈ તારીખે મિટિંગ રાખીએ.
જે અધિકારીઓના હાથે રાખીને જે મિટિંગ કરવાની છે.
એટલે મારે ગાંધીનગર જવાનું છે તો.